તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર તો ભરાઈ ગયું. આ છેલ્લું નાખીએ એટલે પૂરું. ગાડી છે આપણે મોટી, છ ટાયર ગાડી સિટીમાં નથી આવતી. અહીં એકસો આઠ વાળાને નીકળી જવા દઈએ પેલા, કેમ કે તો ભાઈ જુઓ, અહીંયા સિગ્નલ વાળી ચોકડી આવી છે એટલે આપણે રાખી દીધી ગાડી. તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર તો ખાલી થઈ ગયું. તો મિત્રો ગુડ ઇવનિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે સાંજના સાડા ચાર અને આપણે ગાડી ભરવાનો ઓર્ડર આવી ગયો છે. તો આપણે ટાવર ભરવા જવાનું છે એક નવી જગ્યાએ અને ભરીને ખાલી કરવા જવાનું છે ખાલી નરોડા, અમદાવાદ સિટીમાં. મતલબ લોકલ ટ્રીપ મળી છે આપણને. તો આજે અમદાવાદ સિટીમાં તો નો એન્ટ્રી લાગે છે, એટલે આપણે ખાલી કરવા જવું પડશે રાત્રે. પણ અત્યારે જઈએ છીએ આપણે ગાડી ભરવા માટે. તો પહેલાં આપણું આઈસર ભરીને આવી જઈએ, પછી જઈએ ખાલી કરવા રાત્રે. તો રાત્રે તમને સિટી બતાવું આજે અમદાવાદનું, અને આપણે લોકલ જ ચક્કર ભરવાનું છે. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ, તો જઈએ પહેલાં આઈસર ભરવા માટે. જોઈએ ત્યાં જઈને કેટલા ટાઈમમાં ભરાય છે, આ તે બતાવું તમને. તો બધા વિડીયોમાં બને રહેજો. તો ભાઈ જુઓ, અહીંયા પહોંચી આવ્યા આપણે અને અહીંયા આઈસર લગાવી દીધી ભરવા માટે, અને અહીંયા માલ ભરવાનો પણ ચાલુ થઈ ગયો. હા, બધા લઠ્ઠા ભરવાના છે ટાયરના. આ બધા ટાવરનો માલ છે. જુઓ, ચાલુ તો થઈ ગયું ભરવાનું. જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે. પછી ભરાય એટલે અહીંયાથી નીકળીએ બિલ લઈને. જો આ રીતે ભરે છે તો ભરવાનો તો ટાઈમ નહીં લાગે. જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે ભરવામાં, પછી ભરીને વધે આગળ. તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર તો ભરાઈ ગયું. આ છેલ્લું નાખે એટલે પૂરું, અને આપણા બિલ પણ આવી ગયા. તો હવે અહીંયાથી નીકળીએ આપણે, પાટી બાટી બંધ કરી અને જઈએ ખાલી કરવા. ખાલી કરવા તો સિટીમાં નો એન્ટ્રી લાગશે. અત્યારે ટાઈમ વાગ્યા છે સાત. તો આપણે આગળ ક્યાંક જમી લઈએ, પછી જમી બમીને જશું ખાલી કરવા માટે. ત્યાં સુધી આપણે ખાલી કરવા જવાનું એન્ટ્રી પણ ખુલી જાય. તો અહીંયાથી હવે બધે આગળ ભરીને આ રીતનો માલ ભરે છે. આ બધો ટાવરનો માલ છે, મોબાઈલ ટાવર હોય કે કયું હોય તો ખબર નહીં.
તો ખાલી કરવાનું એન્ટ્રી ખુલે પછી જ જવાનું છે, તો આપણી જોડે ઘણો ટાઈમ છે, તો ત્યાં સુધી આપણે જમી લઈએ આગળ જઈને. તો હવે પાર્ટી બંધ કરીને વધીએ આગળ અહીંયાથી. તો મિત્રો જુઓ, આપણે ગાડી ભરીને આવ્યા પછી આપણું આઈસર રાખી દીધું હતું અસલાલી, અને ત્યાં આગળ આપણે જમવા બમવાનો કાર્યક્રમ પતાવી દીધો અને ત્યાંથી નીકળી આવ્યા. અને અત્યારે જુઓ આપણે અમદાવાદ સિટીમાં ચાલ્યા જઈએ છીએ અને અમદાવાદ સિટીનો રાતનો વ્યૂ કંઈક આ રીતે આવે છે, જોઈ શકો છો. આજે તમને અમદાવાદ સિટી આખું બતાવું, પણ રાતનો ટાઈમ છે એટલે જે રીતે દેખાય એ રીતે બતાવવાની કોશિશ કરું છું. દેખ લો, એ હે હમારા અમદાવાદ સિટી. જોઈ લો ભાઈ અમદાવાદ. અને આપણે અત્યારે પહોંચવા આવ્યા છીએ ઈસનપુર ચોકડી. આ છે અમદાવાદનું ઈસનપુર ચોકડી. તો હવે આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ અને આગળ આગળની જર્ની પણ તમારી જોડે શેર કરું. આજે અમદાવાદની ટ્રીપ આપણી લોકલ જ છે, પણ અમદાવાદ બતાવું. આપણા વિડીયોમાં ક્યારેય સિટીનો વ્યૂ નથી આવ્યો, તો સિટીનો વિડીયો ક્યારેય ઉતારે નથી, કેમ કે આપણે નો એન્ટ્રી લાગે. ગાડી છે આપણે મોટી, છ ટાયર ગાડી સિટીમાં નથી આવતી. અહીં એકસો આઠ વાળાને નીકળી જવા દઈએ પહેલા, કેમ કે આની સાઈડ આપવી જરૂરી છે, નહીં તો બચારો કોકનું અંગત માણસ જતું રહે. તો જુઓ આ ઈસનપુર ચોકડી ક્રોસ કરી અને હવે ચાલે જઈએ આગળ. હજી આગળ બધું ઘણું આવશે મિત્રો. હજી સીટીએમ સીટીએમ આવશે, પછી રખિયાલ આવશે, વઢવ આવશે, બાપુનગર આવશે. અહીંયા આગળથી એક્સપ્રેસ પણ મળે છે, જે સીધો બરોડાને જોડે છે, એક્સપ્રેસ પણ પડે છે. જોઈ લો નાઇટ વ્યૂ અમદાવાદનો. અને ઠક્કર બાપુનગર નિકોલવાળી ચોકડીઓ પણ પડશે મિત્રો. ત્યાંથી બધી સુરતની લક્ઝરીઓ ભરાય છે. અત્યારે તો શી ખબર બધી ગાડીઓ નીકળી જઈ હોય કે ભરાતી હોય, તો એ પણ તમને વ્યૂ બતાવું આગળ આગળ. અને આપણે સીધું આ રોડ ઉપર ચાલ્યા જવાનું છે, એટલે આ રસ્તો નીકળશે નરોડા પાટિયા છે. આપણે નરોડા પાટિયા સુધી જવાનું છે, સૈજપુર, બુખા, કુબેરનગર, કૃષ્ણનગર બધું ક્રોસ કરીને. અને આપણા વિડીયોમાં મિત્રો આપણી ચેનલ ઉપર ક્યારેય અમદાવાદ સિટીનો રિવ્યુ નથી કર્યો, તો આજે ફર્સ્ટ ટાઈમ આપણે અમદાવાદ સિટી બતાવીએ છીએ, અને એ પણ કમનસીબે આપણે નાઇટમાં બતાવીએ છીએ, કેમ કે અહીંયા આપણે રાતનો જ વિડીયો બનાવવો પડે, દિવસે તો આપણી ગાડી અલાઉડ જ નથી છ ટાયર અંદર. અને સિટીમાં અમુક અમુક એરિયા તો એવા છે અમારા અમદાવાદમાં કે જ્યાં ચાર ટાયર ગાડીની પણ નો એન્ટ્રી લાગે છે. આ વચ્ચે જે રસ્તો જાય, બસ જાય, એ બીઆરટીએસ રોડ છે. ત્યાં ફક્ત બીઆરટીએસ બસ માટેના જ રોડ બનેલો છે. અને અમદાવાદના અમુક એરિયા એવા છે મિત્રો, જેમ કે રાયપુર થઈ ગયું, આ તે એ બધા ખાણીપીણીના એરિયા છે કે જ્યાં આગળ રાત પડે એટલે દિવસ ઉગે. માણેક ચોક થઈ ગયો, એ બધા એરિયામાં.
પણ અહીંયા તમે સિટીમાં ચાલતા એટલે રાત્રે ચાલો દિવસે ચાલો એવું કંઈ ખ્યાલ ના આવે. હજી તો આ બાજુ તો ઓછું છે, પણ આમ તમે સેટેલાઇટ વસ્ત્રાપુર બાજુ ચાલતા હોય, નદી પાર પેલી બાજુ, તો એ બાજુ તો તમને બધું વ્યવસ્થિત સરખું જ લાગે રાત દિવસ. એ બાજુની પબ્લિક બધી આના કરતા આ બાજુ કરતા પણ એ બાજુ વધારે હાઈફાઈ, કે બધા રાત્રે જ ફરવા વાળા. તો આગળ આગળનો વ્યૂ પણ તમને બતાવો મિત્રો. તો ભાઈ જુઓ, અહીંયા સિગ્નલ વાળી ચોકડી આવી છે, એટલે આપણે રાખી દીધી ગાડી અને હવે સિગ્નલ ખુલી ગયો આપણો. અને સાથે સાથે વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો એકદમ. જો આ બધી સુરતની ગાડીઓ વરવા માંડી, જોઈ શકો છો. અને આ બધા અંબાજી જે પગપાળા યાત્રિકો જાય છે એમના માટે સેવાનો ભંડારો લાગેલો છે, કેમ્પ મતલબ સેવા માટે ઓનલી ફોર. જો દોસ્તો, અહીંયાથી આ બધી ગાડીઓ જવાની સુરત બાજુ. અહીંયાથી બધી લશ્કરીઓ લાગે છે રાત્રે, જોઈ શકો છો. આ બાજુ પણ એટલી ગાડીઓ છે. રોજ આટલી લશ્કરીઓ જાય છે અમદાવાદથી સુરત બાજુ. જોઈ લો, આ બધી સિટી એમથી એક્સપ્રેસ કરવાની. અને આપણે પહોંચવા આવ્યા છીએ સીટીએમ ચાર રસ્તા. અત્યારે સીટીએમ ચાર રસ્તા ક્રોસ કરી અને કન્ટિન્યુ ચાલે જઈએ છીએ. આ ડબલ બ્રિજ છે, ઉપર એક બ્રિજ છે અને ફ્લાયઓવરની ઉપર બીજો સેકન્ડ ફ્લાયઓવર બનાવેલો છે. આ છે ભાઈ અમારું અમદાવાદ. અમદાવાદની પબ્લિક રાત્રે પણ દર્શન કરવા આવે, અમુક જમવા માટે આવે. અને અહીંયા આગળ સીટીએમ ક્રોસ કર્યા પછી આ દુકાનો બધી ટાઈલ્સોની છે, મતલબ અહીંયા આગળ એકથી એક ટાઈલ્સ મળે છે. અત્યારે નાઇટ બ્લોક છે એટલે મજા નહીં આવે બધું બતાવવામાં. જો તો પણ હું દેખાય એવું બતાવવાની કોશિશ કરું છું. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચવા આવ્યા બાપુનગરમાં. અને અહીંયા બાપુનગરમાં બધું હીરા ઉદ્યોગ આ તે બધું વધારે પડતું ચાલે છે. મોટું હીરાનું બજાર ભરાય છે. હીરા ઘસવાવાળા આ તે બહુ મોટું હીરાવાડીમાં મોટા પાયે છે આખું હીરાનું બજાર. જેમ આપણે સુરતમાં છે એ રીતે અહીંયા અમદાવાદમાં પણ છે.
અને અહીંયા ભંડારો લાગેલો છે અંબેમાનો. તો આ ક્રોસ કરી અને આપણે ચાલે જઈએ છીએ અને આગળ આગળ સિટી દર્શન પણ કરાવું તમને અમદાવાદના. દિવસે આ બાજુ આવવાનું હોય તો બહુ મજા આવે મિત્રો, પણ દિવસે આપણે ગાડી અંદર આવતી નથી. તો ભાઈ જુઓ, અહીંયા લોકેશન ઉપર પહોંચી આવ્યા. આ રીતનું છે લોકેશન અને અહીંયા આઈસર આપણું ખાલી કરવાનું ચાલુ થઈ ગયું અને સાટા સાટી વરસાદ પણ પડે છે, જોઈ શકો છો તમે. અને ટાઈમો વાગ્યા છે રાત્રિના સાડા બાર. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ખાલી કરે છે. જો આ રીતે ઉતારે છે બેલ્ટ મારી મારીને અને અહીંયા ગાડી મૂકવાના છે અને મશીનથી ખાલી કરે છે એટલે લગભગ ટાઈમ તો નહીં લાગે. તો વરસાદ પણ હેરાન કરે છે, જોઈ શકો છો વરસાદ ચાલુ છે અને ચાલુ વરસાદમાં આપણું આઈસર ખાલી કરવાનું ચાલુ છે. તો જોઈએ હવે કેટલો ટાઈમ લગાડશે ખાલી કરવામાં. પછી અહીંયા ખાલી થઈ જાય એટલે આપણે ભાગીએ. તો ખાલી થાય એટલે બતાવું તમને કેટલા ટાઈમમાં ખાલી કરી આ તે. જો તો ભાઈ જોવો, અહીંયા આપણું આઈસર તો ખાલી થઈ ગયું. જોઈ લો, આ રીતે માલ ઉતાર્યો અને વરસાદ પણ બંધ થઈ ગયો. જો આ બધો માલ આઈસર આપણું ખાલી થઈ ગયું. થોડોક માલ છે, હવે વાર નહીં લાગે. જો આટલો માલ બાકી છે તો જોઈએ હવે આટલું ખાલી થાય પછી અહીંયાથી નીકળીએ. અને અહીંયા ગાડી વગેરે એવી જગ્યા નથી, આગળ રસ્તો સાંકડો છે એટલે અહીંયાથી આપણે રિવર્સમાં ગાડી કાઢવાની છે લગભગ ચારસો મીટર જેવી, મતલબ અડધો કિલોમીટરમાં સો મીટર ઓછું. તો ચારસો મીટર બેક કરીને રિવર્સ મારી દઈએ, પછી હાઈવે ઉપર જઈને મળું તમને. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે આ થોડું પતાવી અને નીકળીએ. આ બધી ટીમ છે ખાલી કરવાવાળી. તો મિત્રો જુઓ, આપણે આઈસર ખાલી કરીને નીકળી આવ્યા અને અત્યારે પહોંચી આવ્યા નરોડા પાટિયા. આ છે નરોડા પાટિયા કહેવાય આને. અહીંયાથી આ સીધો રસ્તો જતો રહ્યો નરોડા ફ્રૂટ માર્કેટમાં અને ત્યાંથી કાલુપુર પણ જવાય અને એરપોર્ટ પણ જવાય. તો આપણે એ બાજુ નથી જવાનું, આપણે અહીંયાથી લેવાની છે ખાલી સાઈડ. જો આ ટ્રક જાય એ બાજુ લેવાની છે આપણે. એટલે આ રસ્તો સ્ટેટ પકડી રાખીએ તો આ રસ્તો સીધો નારોલ ચોકડી સુધી જાય. આમ આગળ સરખેજ, જુહાપુરા, વિશાલા સુધી પણ નીકળી જાય. એટલે રાત્રે નો એન્ટ્રી ના લાગે એટલે વાંધો ના આવે. અને અહીંયા હમણાં વરસાદ પણ સારો એવો થઈ ગયો.
અને અત્યારે હાલ સાટા સાટી પણ ચાલુ જ છે, કાચ ઉપર તમે જોઈ શકો છો. તો હવે કન્ટિન્યુ ચાલ્યા જઈએ.